આમોદમાં થોડા સમય અગાઉ મિલકત અંગે તકરાર થઈ હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં એક વકીલ તથા આમોદના એક વેપારી છૂટા હાથની મારામારી કરતા નજરે પડ્યા હતા. સમગ્ર મામલો આમોદ પોલીસ મથક સુધી પહોંચ્યો હતો, જેના ભાગરૂપે આમોદના તમામ વકીલોએ ભેગા થઈને આમોદ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે વકીલો પર થતા હુમલા રોકવા અને ગુનેગારો ઉપર કાર્યવાહી થાય તેવી માંગ કરી હતી. તેમજ ગુજરાત સરકાર એડવોકેટ પ્રોટેક્શન એક્ટ બિલ લાવવા માટે ધારદાર રજૂઆત કરી હતી. TAHELKA news સાથે અવ્વી સૈયદ, આમોદ.
જિંદાબાદ. વકીલ એકતા જિંદાબાદ. આજરોજ અમો આમોદ બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રો મામલતદાર શ્રી આમોદને આવેદનપત્ર આપવામાં આવેલા છે, જે આવેદનપત્ર અનુસંધાને અમારા આમોદ કોર્ટના સિનિયર ધારાશાસ્ત્રી શ્રી એમ વી રાણા ઉપર આમોદના અનેક અનૈતિક તત્વોએ ઘર પર અને તેમના પરિવારજનો પર અને પોતે વકીલ ઉપર હુમલો કરેલો હોય, તેના અનુસંધાનમાં આજરોજ અમે આમોદ મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે. અને એમાં અમે આવેદનપત્રમાં તેઓને વિનંતી કરેલી છે કે આમોદ બારની અંદર વકીલાત કરતા તમામ વકીલ મિત્રોને ઝડપથી પ્રોટેક્શન મળે અને એ અનુસંધાને સરકારની અંદર અમારી રજૂઆત પહોંચાડે, જેથી વકીલ મિત્રોને પ્રોટેક્શન એક્ટ લાગુ કરે અને તેવી અમારી લાગણી અને માંગણી સાથે અમે આજે આમોદ મામલતદાર શ્રી અને પીએસઆઈ શ્રી આમોદનાને આવેદનપત્ર આપેલ છે.